સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે નવી દિલ્હીમાં ત્રિદિવસીય નિયંત્રક સંમેલનનો શુભારંભ કર્યો. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ આજે નવી દિલ્હી ખાતે નિયંત્રક સંમેલનનો શુભારંભ કરશે. રક્ષા લેખા વિભાગ દ્વારા આયોજિત આ ત્રણ દિવસીય સંમેલનમાં દેશભરમાં નિયંત્રકો અને રક્ષા ક્ષેત્રના અન્ય અધિકારીઓ ભાગ લેશે. સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય રક્ષા ખર્ચ નીતિ અને વ્યવસ્થાપન સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવી છે, જેથી રક્ષા ક્ષેત્રમાં પારદર્શિતા અને કાર્યક્ષમતા વધારી શકાય. આ સંમેલનમાં રક્ષા વિભાગના નાણાકીય વ્યવસ્થાપન, નવી ટેકનોલોજીનો ઉપયોગ અને ખર્ચમાં કટોકટી જેવા વિષયોને આવરી લેવામાં આવશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પોતાના ઉદ્ઘાટન ભાષણમાં રક્ષા ક્ષેત્રમાં સુધારાઓ, પારદર્શિતા અને જવાબદારીના મહત્વ પર ભાર મૂકશે. તેમણે જણાવ્યું છે કે દેશની સુરક્ષા સાથે જોડાયેલા દરેક ખર્ચમાં જવાબદારી અને યોગ્યતાનું પાલન જરૂરી છે. આ પ્રકારના સંમેલનો દ્વારા વિવિધ વિભાગો વચ્ચે સંકલન વધે છે અને નીતિગત નિર્ણયોમાં ઝડપી અમલ શક્ય બને છે. રક્ષા લેખા વિભાગે જણાવ્યું છે કે આવી બેઠકોથી નાણાકીય વ્યવસ્થાપન વધુ મજબૂત બને છે અને રાષ્ટ્રીય સુરક્ષા માટે જરૂરી સાધનો અને સેવાઓ સમયસર ઉપલબ્ધ થાય છે. આ સંમેલન દરમિયાન વિવિધ વર્કશોપ અને સત્રોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવી ટેકનોલોજી, ડિજિટલાઇઝેશન અને રક્ષા ખર્ચના આધુનિકીકરણ અંગે ચર્ચા થશે. સંમેલનના અંતે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવશે, જે રક્ષા ક્ષેત્રના નાણાકીય વ્યવસ્થાપન માટે માર્ગદર્શક બનશે.